તમે સાંભળી રહ્યા છો. રવિવાર અને લાભ પાંચમનો આ પવિત્ર દિવસ ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીને સમર્પિત હે. એવું માનવામાં આવે હે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ સાચા મનથી ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની આ પવિત્ર કથા સાંભળે, તો તેના ઘરમાં ક્યારે ધનની કમી નથી રહેતી અને સદાય સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે હે. આ પવિત્ર દિવસ માત્ર ધન જ નહીં, પરંતુ તંદુરસ્તી અને સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક હે. આ દિવસે લોકો ભગવાન ગણેશ, ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરે હે, કારણ કે ભગવાન ગણેશ વિઘ્નહર્તા હે અને માતા લક્ષ્મી ધનની દેવી હોવાથી માણસના જીવનમાંથી ગરીબી, તંગી અને બધી જ તકલીફો દૂર કરે હે. તેમની કૃપાથી ઘર પરિવારમાં હળીમળીને રહેવાનું, એકતા અને સારા ભાવનું વાતાવરણ જળવાઈ રહે હે. પ્રિય મિત્રો, આ વાર્તાને અંત સુધી સાંભળજો. આ પવિત્ર અવસર પર માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ છીએ માતા લક્ષ્મીની આ દિવ્ય અને હૃદયને સ્પર્શી જાય તેવી કથા. ખૂબ સમય પહેલાની વાત છે. ભારતની પાવન ધરતી પર વસેલું એક નાનકડું ગામ હતું, જેનું નામ લોકો ખુશીપુર કહેતા હતા. કદાચ એટલા માટે કે ત્યાંના લોકો કુદરતના ખોળામાં રહીને સાદું જીવન જીવતા હોવા છતાં નાની નાની વાતોમાં પણ અપાર ખુશીઓ શોધી લેતા હતા. પરંતુ દરેક વાર્તામાં એક વળાંક તો આવે જ હે, અને ખુશીપુરની આ વાર્તા પણ એક એવા જ વળાંક પર ઊભી હતી જ્યાં સુખ જાણે ગાયબ થઈ ગયું હતું. ખુશીપુરમાં એક સીધો સાદો મહેનતુ ખેડૂત રહેતો હતો, જેનું નામ હતું માધવ. માધવનું જીવન તેના ખેતરોની જેમ જ લીલુંછમ અને તેનો આત્મા ગંગાજળ જેવો નિર્મળ હતો. તેની દુનિયા નાની પણ સુખી હતી. તેની પાસે વારસામાં મળેલી એક નાનકડી જમીન હતી, માટીનું પણ એકદમ સુંદર ઘર હતું અને એક હસમુખો પરિવાર હતો. પરિવારમાં હતી તેની પત્ની અને તેની આંખોનો તારો, તેની એકમાત્ર દીકરી રાધા. રાધા પોતાના નામ પ્રમાણે જ શ્યામ સલોની, મીઠું બોલનારી અને એટલી બધી વહાલી હતી કે તેને જોઈને એવું જ લાગે જાણે કે સાક્ષાત દેવી ધરતી પર ઉતરી આવી હોય. તેનું હાસ્ય જાણે વાતાવરણમાં સાકરની મીઠાશ ઓગાળી દેતું અને તેની આંખો એવી નિર્મળ હતી કે જેમાં જાણે આખી દુનિયાની પવિત્રતા સમાઈ ગઈ હોય. માધવ અને તેની પત્નીએ રાધાને ખૂબ લાડ, પ્યાર અને સારા સંસ્કારોથી ઉછેરી હતી. જ્યારે તે નાનકડી હતી ત્યારે તે પોતાના નાનકડા પગલાંથી આખા આંગણામાં રમતી અને તેની પાયલની હમમથી આખું ઘર ગુંજી ઉઠતું. તેની મા તેને ખોળામાં બેસાડીને રામચરિતમાનસની ચોપાઈઓ સંભળાવતી અને રાધા એટલા ધ્યાનથી સાંભળતી જાણે કે દરેક શબ્દ તેના નાનકડા પવિત્ર મનમાં ઉતરી જઈ રહ્યો હોય. માધવ દિવસભર ખેતરોમાં આકરી મહેનત કરતો અને જ્યારે સાંજે થાકી હારીને ઘરે પાછો ફરતો ત્યારે રાધા દોડીને તેની પાસે આવતી, તેના કપાળ પરથી પરસેવો લૂતી અને પોતાના નાના નાના કોમળ હાથોથી તેના પગ દબાવતી. બસ એ ઘડીએ માધવ દુનિયાના બધા જ દુઃખ અને થાક ભૂલી જતો. તેને લાગતું હતું કે તેની રાધા જ તેની સાચી લક્ષ્મી હે, તેની સરસ્વતી એ અને તેની દુર્ગા પણ હે. પરંતુ નસીબના ખેલને કોણ જાણી શક્યું હતું? એક દિવસ રાધાની માં, જે ઘરની રોનક અને માધવના જીવનનો આધાર હતી, અચાનક સખત બીમાર પડી ગઈ. માધવે દિવસરાત તેની સેવામાં એક કરી દીધા. વૈદ્યો આવ્યા, ગામના વડીલોએ જાત જાતની જડીબુટ્ટીઓ આપી, પણ કોઈ દવાની અસર ન થઈ. એક રાત્રે રાધાની માએ માધવનો હાથ પકડ્યો, રાધાના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને એક ઊંડો શ્વાસ લઈને હંમેશા માટે શાંત થઈ ગઈ. માધવ અને નાનકડી રાધા પર તો જાણે આભ તૂટી પડ્યું હતું. ઘરમાં માની ગેરહાજરીથી એવી ઉદાસી અને સુનકાર છવાઈ ગયો હતો કે જાણે રંગબેરંગી ફૂલોથી મહેકતો બગીચો અચાનક બળીને રાખ થઈ ગયો હોય. રાધા, જે હજુ એટલી નાની હતી કે પોતાની માના ચાલ્યા જવાનો અર્થ પૂરેપૂરો સમજી શકતી ન હતી, પણ તેને એટલી ખબર હતી કે હવે તેની વહાલીમાં તેને ક્યારેય જોવા નહીં મળે. તે રડીરડીને પોતાની આંખો સુજાવી દેતી, પણ માધવ તેને જોતો તો પોતાના આંસુ ગળે જ ઉતારી જતો. તેણે પોતાની પત્નીને વચન આપ્યું હતું કે તે રાધાને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવવા દે, અને હવે તે એકલો જ રાધાનો મા અને બાપ બંનેની ફરજ નિભાવી રહ્યો હતો. સમય ધીમે ધીમે પસાર થતો ગયો. માધવે પોતાની બધી જ શક્તિ અને બધું જ ધ્યાન રાધાને ઉછેરવામાં લગાવી દીધું. તે દિવસરાત એક કરીને ખેતરોમાં કામ કરતો, જેથી રાધાને સારું ખાવાનું ખવડાવી શકે, તેને નવી ચૂંદડી અપાવી શકે. રાધા હવે થોડી મોટી થઈ ગઈ હતી.
અને તેનામાં તેની મા જેવી મમતા અને પોતાની ઉંમર કરતાં ઘણી વધારે સમજદારી આવી ગઈ હતી. તે પોતાના પિતાનો થાક અને તેની આંખોમાં છુપાયેલું દર્દ તરત જ સમજી જતી. રાત્રે જ્યારે ચાંદની ખેતર અને ઘર પર પોતાની શીતળતા પાથરતી, ત્યારે તે માધવ પાસે બેસીને પોતાના મીઠા અવાજમાં ભજન ગાતી અથવા વાર્તાઓ સંભળાવતી. માધવને લાગતું હતું કે તેની દીકરી જ તેનું જીવન હે, તેનો સંસાર હે અને તેને જીવવા માટે હવે કોઈ બીજા સહારાની જરૂર નથી. પરંતુ ફરી એકવાર નસીબે જાણે મોં ફેરવી લીધું. રાધા, જેનું બાળપણ ક્યારેક ફૂલોની જેમ ખીલેલું રહેતું, તે અચાનક બીમાર પડી ગઈ. શરૂઆતમાં હળવો તાવ આવ્યો, પછી ખાંસી શરૂ થઈ અને ધીમે ધીમે તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો. તેની ચમકતી આંખો ઝાંખી પડવા લાગી અને તેના ગુલાબી ગાલની લાલાશ ક્યાંક ખોવાઈ ગઈ. માધવનો જીવ તાળવે ચોંટી ગયો, જાણે તેના પગ નીચેથી ધરતી ખસી ગઈ હોય. તેણે જલ્દીથી ગામના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યે ઘણી દવાઓ અને જડીબુટ્ટીઓ આપી, પણ રાધાની હાલત પર કોઈ અસર ન થઈ. તેની તબિયત દિવસે દિવસે બગડી રહી હતી અને તેની પાતળી કાયા કોઈ વેલની જેમ વધુને વધુ નબળી પડી રહી હતી. માધવે હાર ન માની. તેણે મનોમન નક્કી કર્યું, મારી દીકરીને હું કંઈ નહીં થવા દઉં. હું તેને કોઈ પણ ભોગે બચાવીશ. તે ગામના સૌથી મોટા અને કઠોર દિલના સાહુકાર પાસે ગયો અને પોતાની થોડી ઘણી જમીન ગીરવે મૂકી દીધી. એ પૈસા લઈને તે રાધાને શહેરની મોટી હોસ્પિટલમાં લઈ ગયો. શહેરમાં સારવાર ખૂબ જ મોંઘી હતી. ડોક્ટરોએ ઘણા બધા ટેસ્ટ કરાવ્યા, મોંઘી મોંઘી દવાઓ લખી આપી. માધવે પોતાની જીવનભરની બધી જ કમાણી લગાવી દીધી. પછી પોતાની પત્નીના છેલ્લા સંભારણા જેવા ઘરેણાં પણ વેચી દીધા, પોતાની ગાયભેંસ વેચી અને છેવટે પોતાના ખેતરના નાના નાના ટુકડા પણ વેચવા પડ્યા. ધીમે ધીમે માધવનું ઘર, જે ક્યારેક અન્નધનથી ભરેલું રહેતું, હવે સાવ ખાલી અને સુમસામ થઈ ગયું હતું. તેના ખેતરોમાં પહેલા જેવી હરિયાળી રહી ન હતી અને તેના બળદો પણ વેચાઈ ચૂક્યા હતા. માધવ હવે બિલકુલ ગરીબ અને લાચાર થઈ ચૂક્યો હતો. તેની પાસે હવે કંઈ જ બચ્યું ન હતું, સિવાય કે તેની વહાલી રાધા, અને એ જ રાધાના શ્વાસ ધીમે ધીમે તેનો સાથ છોડી રહ્યા હતા. તે દિવસરાત તૂટેલા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરતો, હે ભગવાન, મારી રાધાને બચાવી લો, ભલે મારું બધું જ લઈ લો, પણ મારી દીકરીને મારી પાસેથી ન હીનવો. તે તો મારી જીવાદોરી હે.
તેની આંખોમાં દરેક ક્ષણે આંસુ ભરેલા રહેતા, પણ રાધાની સામે તે હસવાનો નિષ્ફળ પ્રયત્ન કરતો હતો. એક દિવસ રાધા પથારી પર સૂતી હતી. તેના શ્વાસ ખૂબ જ ઝડપથી અને ટૂંકા ટૂંકા ચાલી રહ્યા હતા. માધવ તેની પાસે બેઠો હતો અને તેનો નાજુક હાથ પોતાના ખરબચડા હાથમાં લઈને પસવારી રહ્યો હતો. રાધાએ ધીમેથી પોતાની આંખો ખોલી અને એક ખૂબ જ નબળા સ્મિત સાથે કહ્યું, બાબા. તેનો અવાજ એટલો ધીમો અને દબાયેલો હતો કે માધવને તેની વાત સાંભળવા માટે નીચે ઝૂકવું પડ્યું. હા મારી દીકરી, બોલ, શું થયું? માધવે તેના કપાળ પર પ્રેમથી હાથ ફેરવતા પૂછ્યું. બાબા, દિવાળી આવવાની છે ને? રાધાએ માંડ માંડ શબ્દો ગોઠવીને પૂછ્યું. માધવનું હૃદય કંપી ઉઠ્યું. હા, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. ગામમાં લોકો પોતાના ઘરોને સજાવી રહ્યા હતા. ચારે બાજુ ઉત્સવનો માહોલ હતો. બજારમાં મીઠાઈઓ અને દીવાઓની સુગંધ ફેલાઈ રહી હતી. પણ એમના ઘરમાં તો હવે એક દીવો પ્રગટાવવા જેટલા પણ પૈસા બચ્યા ન હતા. હા બેટા, આવવાની હે. બાબા, રાધાએ ફરીથી કહ્યું અને આ વખતે તેના અવાજમાં એક અજીબ ચમક હતી. આ વખતે આપણા ઘર માટે કંઈક ને કંઈક જરૂર ખરીદજો, જેથી આપણા ઘરમાં પણ લક્ષ્મી માતા આવે. તેની આંખો, જે હંમેશા પીડાથી ભરેલી રહેતી, આ વાત કહેતી વખતે ચમકી ઉઠી હતી. જો લક્ષ્મી આવશે તો મારી બીમારી પણ જતી રહેશે અને તમે પણ ફરીથી ખુશ થઈ જશો, નહીં બાબા? માધવની તો જાણે જીભ જ સિવાઈ ગઈ હતી. તેની આંખોમાંથી અચાનક આંસુ વહેવા લાગ્યા. તેની દીકરી, જે પોતે મોતના ઉંબરે ઊભી હતી, તે પોતાના પિતાની ખુશીઓની ચિંતા કરી રહી હતી અને ઘરમાં લક્ષ્મી લાવવાની વાત કરી રહી હતી. લક્ષ્મી, જે ઘરમાં હવે અન્નનો એક દાણો પણ બચ્યો ન હતો, તે પોતાની દીકરીને કેવી રીતે સમજાવે કે તેની પાસે હવે એક ફૂટી કોડી પણ નથી. તેનું હૃદય પીડાથી ચીસો પાડી ઉઠ્યું. હા, હા બેટા, જરૂર, જરૂર લાવીશ, તેણે કોઈક રીતે પોતાના આંસુઓને રોકીને કહ્યું, પણ તેનો અવાજ ગળગળો થઈ ગયો હતો. એક પવિત્ર દિવસ આવી ગયો. આખા ગામમાં રોનક અને ઉમંગનો માહોલ હતો. બાળકો નવા કપડાં પહેરીને આમતેમ દોડી રહ્યા હતા. ઘરોમાં દીવા ઝગમગી રહ્યા હતા.
અને ચારે બાજુ ખુશીઓની કિલકારીઓ ગુંજી રહી હતી. પણ માધવના ઘરમાં આજે સાવ શાંતિ અને અંધારું હતું. રાધા પથારી પર સૂઈને ટગટગર દરવાજા તરફ જોઈ રહી હતી, જાણે પોતાના પિતાની રાહ જોઈ રહી હોય કે તે હમણાં જ કંઈક લઈને આવશે. માધવનું દિલ તૂટી રહ્યું હતું. તેની પાસે એક પાઈ પણ ન હતી. તે સવારથી ગામમાં આમતેમ ભટકી રહ્યો હતો, એ આશામાં કે કદાચ કોઈ મજૂરી મળી જાય અથવા કોઈ જૂની વસ્તુ વેચાઈ જાય, પણ કંઈ ન મળ્યું. તેની આત્મા અંદરથી કંસી રહી હતી. લક્ષ્મી, ઘરમાં લક્ષ્મી કેવી રીતે આવશે મારી રાધા, જ્યારે મારી પાસે તને આપવા માટે ખુશીનું એક નાનું કારણ પણ નથી? સાંજ ઢળવા લાગી. સૂરજ પોતાની લાલીમાં આકાશમાં ફેલાવીને આથમી રહ્યો હતો. માધવ ગામના ચોક પર હતાશ અને નિરાશ થઈને બેઠો હતો. ત્યાં જ તેની નજર એક નાનકડી માટીના વાસણોની દુકાન પર પડી, જ્યાં નાના નાના માટીના દીવા વેચાઈ રહ્યા હતા. તેમની કિંમત એટલી ઓછી હતી કે કદાચ કોઈ ગરીબમાં ગરીબ માણસ પણ તેને ખરીદી શકે. માધવે બેધ્યાનપણે પોતાનું ખિસ્સું તપાસ્યું તો તેની આંગળીઓને એક જૂનો તૂટેલો સિક્કો હાથમાં આવ્યો. કદાચ કોઈકે ભૂલથી તેના કુર્તાના ખિસ્સામાં છોડી દીધો હશે. તે સિક્કો એટલો ઘસાયેલો હતો અને કાળો પડી ગયો હતો કે કદાચ કોઈ ફેરીવાળો પણ તેને લેવાની ના પાડી દે. પણ માધવની આંખોમાં એ જ ક્ષણે એક આશાનું કિરણ જાગ્યું. કદાચ, કદાચ આનાથી. તે ભાગતો ભાગતો તે માટીના દીવાવાળા પાસે પહોંચ્યો. ભાઈ, આ દીવો કેટલાનો છે? તેણે સૌથી નાનો અને સૌથી સાધારણ દીવો બતાવતા પૂછ્યું. દીવો વેચનારો એક દયાળુ વૃદ્ધ માણસ હતો. તેણે માધવ તરફ જોયું. તેની આંખોમાં છુપાયેલી ઊંડી ઉદાસી અને તેના કપડાની ફાટેલી હાલત જોઈને તે સમજી ગયો કે આ માણસ કોઈ મોટી મુસીબતમાં હે. બાબુજી, દીવાવાળાએ સ્નેહથી કહ્યું, આ તો માટીનો દીવો છે સાહેબ, એની કોઈ કિંમત ન હોય. તમે એમ જ લઈ જાઓ. ના, ના, માધવનો સ્વાભિમાન ભલે ગરીબીના ભાર નીચે દબાઈ ગયો હતો, પણ હજી મર્યો ન હતો. મારી પાસે આ એક જૂનો સિક્કો હે. શું તું આને લઈશ? તેણે પોતાનો ઘસાયેલો સિક્કો બતાવ્યો. વૃદ્ધે સિક્કો હાથમાં લીધો, માધવની આંખોમાં જોયું, પ્રેમથી હસ્યો અને કહ્યું, ઠીક હે બાબુજી, તમે આ દીવો લઈ જાઓ. માં લક્ષ્મી તમારું ભલું કરે. તેની આંખોમાં માધવ માટે અપાર કરુણા હતી. માધવે તે નાનો દીવો એવી રીતે સંભાળીને પકડ્યો, જાણે તે કોઈ અમૂલ્ય રત્ન હોય. તેનું દિલ એકસાથે ખુશી અને દર્દની લાગણીથી ભરાઈ ગયું હતું.
તે ભાગતો ભાગતો ઘરે પહોંચ્યો. તેના ઘરમાં ગાઢ અંધારું હતું. ફક્ત રાધાની પથારી પાસે એક નાનકડી બારીમાંથી આવતી આછી ચાંદની જ અજવાળું પાથરી રહી હતી. રાધાએ જેવી દરવાજા પર માધવના પગલાંનો અવાજ સાંભળ્યો, તેની નિસ્તેજ આંખોમાં પણ ચમક આવી ગઈ. બાબા, આવી ગયા, તે હસી. તેના નબળા અવાજમાં પણ અનેરો ઉત્સાહ હતો. માધવ રાધા પાસે આવ્યો. તેના ચહેરા પર એક બનાવટી સ્મિત લાવવાનો પ્રયત્ન કરતા બોલ્યો, હા મારી દીકરી, હું આવી ગયો. તેણે પોતાની મુઠ્ઠી ખોલી, જેમાં પેલો નાનકડો માટીનો દીવો હતો. જો રાધા, તારા માટે ભેટ. રાધાની આંખો દીવાને જોઈને આશ્ચર્યથી મોટી થઈ ગઈ. તેણે પોતાના ધ્રુજતા હાથોથી તે દીવો લીધો. તે સાવ સાધારણ માટીનો દીવો હતો, જેમાં કોઈ ચમક ન હતી, કોઈ સજાવટ ન હતી. પણ રાધા માટે તે આખા સંસારનો સૌથી સુંદર અને અમૂલ્ય દીવો હતો. તેણે તેને ફેરવીને જોયો, તેને પ્રેમથી સ્પર્શ કર્યો અને પછી એક ઊંડો સંતોષનો શ્વાસ લીધો. બાબા, તેણે કહ્યું અને તેના અવાજમાં એક અજીબ, દિવ્ય શાંતિ હતી. આ તો ખૂબ જ સુંદર હે. હવે આપણા ઘરમાં પણ લક્ષ્મી આવશે ને? માધવનું ગળું રૂંધાઈ ગયું. તે કંઈ પણ બોલી શકે તે પહેલા રાધાએ કહ્યું, બાબા, શું તમે આમાં એક દીવો પ્રગટાવી શકો? માધવે ક્યારે વિચાર્યું પણ ન હતું કે તેની પાસે તેલ કે દીવાની વાટ ક્યાંથી આવશે, પણ કદાચ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું. તેની સ્વર્ગસ્થ પત્નીએ ક્યારેક પૂજા માટે એક નાનકડી તેલની કુપ્પી અને થોડી વાટો સંતાડીને રાખી હતી. તેણે તેમને શોધી કાઢી. એક નાનકડી વાટ અને તેલના માંડ ચાર પાંચ ટીપા તે નાનકડા દીવામાં નાખ્યા. તેણે એક માચીસની સળી સળગાવી અને ધ્રુજતા હાથોથી દીવાને રોશન કરી દીધો. એક નાનકડી પવિત્ર જ્યોત ઝગમગી ઉઠી. તે અંધારા, ઉદાસ ઘરમાં પેલી નાનકડી જ્યોત એવી લાગી રહી હતી જાણે કોઈ અમાસની અંધારી રાતમાં એક નાનકડો તારો ચમકી રહ્યો હોય. રાધાની આંખોમાં તે જ્યોતનું પ્રતિબિંબ પડ્યું અને તેના ચહેરા પર એક અદ્ભુત શાંતિ અને ખુશી છવાઈ ગઈ. તેણે દીવાને પોતાની પાસે, પોતાના ઓશિકા પાસે રાખ્યો. હવે મારા ઘરમાં પણ અજવાળું છે ને, રાધાએ હસતા હસતા કહ્યું. તેનું સ્મિત એટલું પવિત્ર અને નિખાલસ હતું કે તે માધવની આત્માના ઊંડાણ સુધી સ્પર્શી ગઈ. લક્ષ્મી આવીને બાબા, માધવે રડતા રડતા કહ્યું, હા મારી દીકરી, લક્ષ્મી આવી. મારી રાધા જ મારી સાચી લક્ષ્મી હે.
રાધાએ દીવાની જ્યોતને એકીટશે નિહાળી. તેનો ચહેરો પેલી નાનકડી રોશનીમાં કોઈ દેવીની મૂર્તિ જેવો દિવ્ય લાગી રહ્યો હતો. તેની આંખો ધીમે ધીમે બંધ થવા લાગી, તેના શ્વાસ વધુ ધીમા અને શાંત થઈ ગયા અને એક અંતિમ ઊંડો શ્વાસ લઈને રાધાએ હંમેશા માટે પોતાની આંખો બંધ કરી દીધી, જાણે દીવાની એ જ્યોત તેને ભગવાન પાસે લઈ જવાનો માર્ગ બતાવી રહી હોય. દીવો ધીમે ધીમે બળતો રહ્યો. તેની જ્યોત કંપી રહી હતી, જાણે રાધાની વિદાય પર આંસુ સારી રહી હોય. રાધાનું કોમળ શરીર ત્યાં જ શાંત પડ્યું હતું. તેના ચહેરા પર એ જ અલૌકિક અને શાંત મુસ્કાન હતી, જાણે તેણે પોતાના જીવનનું સૌથી મોટું સુખ મેળવી લીધું હોય. માધવનું હૃદય ચીસો પાડીને રડી ઉઠ્યું. તે જાણતો હતો કે કદાચ આ દિવસ આવશે, પણ તે આ ક્ષણ માટે ક્યારેય તૈયાર ન હતો. તેની રાધા, તેની વહાલી રાધા તેને હંમેશા માટે છોડીને જતી રહી હતી. તે પેલા નાના દીવાની જ્યોતને જોતો રહ્યો, જે ધીમે ધીમે ઓછી થતી જઈ રહી હતી, જાણે રાધાની જીવજ્યોત તેની સાથે જ બુજાઈ રહી હોય. અને છેવટે તે દીવો બળતા બળતા શાંત થઈ ગયો અને આખા ઘરમાં ફરીથી અંધારું છવાઈ ગયું. માધવ તે આખી રાત પોતાની દીકરી પાસે બેસી રહ્યો. તેણે આખી રાત રાધાના માથા પાસે બેસીને પોતાના આંસુઓમાં ડૂબીને વિતાવી. તેનું જીવનનું સર્વસ્વ લૂંટાઈ ગયું હતું, તેની લક્ષ્મી જતી રહી હતી. સવાર થઈ, પણ તેના માટે કોઈ અજવાળું ન લાવ્યું. ગામમાં બધા જાગ્યા, પણ માધવ માટે તો જાણે દુનિયા જ થંભી ગઈ હતી. તેણે ભારે હૃદયે પોતાની લાડલી દીકરીનો અંતિમ સંસ્કાર કર્યો અને ત્યારબાદ તે એક તૂટેલો, હારેલો અને જીવતેજી મરી ગયેલો માણસ બનીને પોતાના સૂના ઘરે પાછો આવ્યો. બીજા દિવસે માધવને તેના તૂટેલા મન અને ભારે પગલે ખેતરોમાં જવું પડ્યું. તેના ખેતરો હવે ખૂબ નાના રહી ગયા હતા અને તેમાં પાક પણ ખૂબ ઓછો થતો હતો. પણ ત્યાં તેને પોતાની દીકરીની યાદોથી થોડી શાંતિ મળતી હતી. જ્યારે તે પોતાના ખેતર પાસે પહોંચ્યો તો તેની આંખો પહોળીને પહોળી જ રહી ગઈ. તે જમીન, જે ક્યારેક ઉજ્જડ અને કોઈ સારસંભાળ વગરની લાગતી હતી, આજે સોનાની જેમ ઝળહળી રહી હતી. ખેતરોમાં ડાંગરના સોનેરી ડુંડા પવનમાં ઝૂલી રહ્યા હતા અને તે એવા ચમકતા હતા જાણે કોઈએ સાચે જ સોનું ઓગાળીને બનાવ્યા હોય. આ કોઈ સામાન્ય પાક ન હતો, આ તો સોના જેવો ડાંગરનો પાક હતો, એટલો ભરપૂર અને એટલો શાનદાર કે માધવે પોતાના આખા જીવનમાં આવો ચમત્કાર ક્યારે જોયો ન હતો. તેની ચમક એટલી તેજ હતી, જાણે સૂરજના કિરણો સીધા ધરતી પર ઉતરી આવ્યા હોય. દરેક દાણામાં એક દિવ્ય આભા હતી. માધવે ઝૂકીને એક ડુંડું સ્પર્શ્યું. તે અસલી સોનું ન હતું, પણ તેની ચમક સોનાથી જરાય ઓછી ન હતી. અને જ્યારે તેણે તેને તોડ્યું, તો તેમાંથી નીકળેલા ડાંગરના દાણા મોતીની જેમ સફેદ અને ચમકદાર હતા, જેમાં એક અનોખી દિવ્ય સુગંધ હતી. માધવ સમજી ગયો, આ કોઈ સામાન્ય પાક ન હતો, આ તો સાક્ષાત ચમત્કાર હતો. ગામના લોકો જ્યારે ખેતરો તરફ ગયા તો તેઓ પણ આ નજારો જોઈને દંગ રહી ગયા. આ શું હે? માધવના ખેતરમાં સોનાનો પાક! આ તો અદ્ભુત કે! ચારે બાજુ આ જ વાતની ચર્ચા થવા લાગી. લોકોએ માધવ પાસે આવીને પૂછ્યું, માધવ, આ બધું કેવી રીતે થયું? આવો પાક તો અમે અમારા જીવનમાં ક્યારે નથી જોયો. માધવની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે દુઃખના નહીં, પરંતુ ભગવાનના આભાર અને એક અજીબ શાંતિના હતા. તેણે પોતાના મનમાં વિચાર્યું, મારી રાધા, મારી દીકરી, એ જ તો મારી સાચી લક્ષ્મી હતી. તેણે લોકોને પોતાની રાધાની વાત જણાવી. તે પવિત્ર દિવસે દીવો ખરીદવાની તેની અંતિમ ઈચ્છા જણાવી અને કેવી રીતે તે નાના દીવાની જ્યોતમાં જ રાધાએ પોતાનો અંતિમ શ્વાસ લઈ લીધો. ગામના લોકો માધવની વાત સાંભળીને બધા શાંત થઈ ગયા. તેમની આંખોમાં શ્રદ્ધા અને આશ્ચર્યનો ભાવ હતો. તેમણે જોયું હતું કે કેવી રીતે માધવે પોતાની દીકરી માટે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું હતું. અને હવે આ સોના જેવા પાકને જોઈને તેમને એક વાત સ્પષ્ટ સમજાઈ ગઈ હતી. એ દીકરી રાધા સ્વયં લક્ષ્મીનું રૂપ હતી. તે ફક્ત ધનની દેવી ન હતી, પરંતુ પ્રેમ, ત્યાગ, વિશ્વાસ અને શુદ્ધતાની દેવી હતી. તેણે પોતાના પિતાના માધ્યમથી આખા જગતને એ સંદેશ આપ્યો હતો કે સાચી લક્ષ્મી ધનદૌલત કે દુનિયાની ચીજ વસ્તુઓમાં નહીં, પરંતુ પવિત્ર હૃદયોમાં વસે હે અને તે કોઈ પણ રૂપમાં પ્રગટ થઈ શકે હે. એમ કે એક નાનકડી બીમાર દીકરીના રૂપમાં પણ, જે પોતાના પિતાને અને આખા જગતને જીવનનો સૌથી મોટો પાઠ શીખવી જાય હે. ત્યારથી ખુશીપુર ગામમાં લોકો દિવાળી પર ફક્ત ધનની પૂજા નહોતા કરતા, પરંતુ પોતાના ઘરોમાં એક નાનકડો માટીનો દીવો અચૂક પ્રગટાવતા અને પોતાના બાળકોના ચહેરામાં ભગવાનને જોતા હતા. કારણ કે તેમને હવે સમજાઈ ગયું હતું કે અસલી લક્ષ્મી ઘરોમાં રાખેલી તિજોરીમાં નહીં, પરંતુ પવિત્ર હૃદયોમાં વસે હે.
અને તે કોઈ પણ રૂપમાં પ્રગટ થઈ શકે છે, જેમ કે એક નાનકડી બીમાર દીકરીના રૂપમાં પણ, જે પોતાના પિતાને અને આખા જગતને જીવનનો સૌથી મોટો પાઠ શીખવી જાય છે. પ્રિય મિત્રો, માતા લક્ષ્મીની આ પાવન કથા અહીં જ સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે આ કથાના શ્રવણથી માતા લક્ષ્મીની કૃપા તમારા સૌ પર સદાય બની રહે. તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારી શક્તિનો સંચાર થતો રહે. માતા લક્ષ્મીની આ કથા સાંભળવા બદલ આપનો હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો અને જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા. જય માં લક્ષ્મી, જગત જનની.